દિલ્હીના પૂર્વ ડેપ્યુટી સીએમ અને આમ આદમી પાર્ટીના નેતા મનીષ સિસોદિયાની જ્યુડિશિયલ કસ્ટડી બાર દિવસ લંબાવવામાં આવી. તો દિલ્હીની રાઉઝ એવન્યુ કોર્ટે તેમને અઢાર એપ્રિલ સુધી ન્યાયિક કસ્ટડીમાં રાખવાનો નિર્ણય કર્યો. લીકર પોલિસી કેસમાં સંબંધમાં તિહાડ જેલમાં બંધ સિસોદિયાની કસ્ટડી છ એપ્રિલે સમાપ્ત થઈ રહી હતી કે જેના કારણે તેમને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા. અગાઉ તેમની જામીન અરજી પર બે એપ્રિલે સુનાવણી થઈ હતી. મહત્વનું છે કે જામીન અરજી પર સુનાવણીના એક દિવસ પહેલા શુક્રવારે સિસોદિયાનો એક પત્ર પ્રકાશમાં આવ્યો. તેણે આ પત્ર પંદર માર્ચે પોતાના વિધાનસભા ક્ષેત્ર પટપરગંજના લોકોને લખ્યો હતો, જેને આમ આદમી પાર્ટીએ તેને તેના એક્સ પ્લેટફોર્મ પર પાંચ એપ્રિલે રિલીઝ કર્યો હતો. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.